નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30-4-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીના ભાવ રૂપિયા 1300થી લઈને 1576 સુધીના બોલાયા, તો જીરુના ભાવ રૂપિયા 3850થી લઈને 4490 સુધીના બોલાયા. ઈસબગુલના ભાવ રૂપિયા 1800થી લઈને 2232 સુધીના બોલાયા. ટુકડા ઘઉંના ભાવ 509થી લઈને 620 સુધીના બોલાયા, તો લોકવન ઘઉંના ભાવ રૂપિયા 492થી લઈને 545 સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા 2350થી લઈને 2650 સુધીના બોલાયા, તો રાયડાના ભાવ રૂપિયા 900થી લઈને 981 સુધીના બોલાયા. રાઈના ભાવ રૂપિયા 1000થી લઈને 1300 સુધીના બોલાયા, તો ધાણીના ભાવ રૂપિયા 1400થી લઈને 2002 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1125થી લઈને 1243 સુધીના બોલાયા, તો મેથીના ભાવ રૂપિયા 900થી લઈને 1300 સુધીના બોલાયા. વરિયાળીના ભાવ રૂપિયા 920થી લઈને 1630 સુધીના બોલાયા. એરંડાના ભાવ રૂપિયા 1000થી લઈને 1077 સુધીના બોલાયા, તો સૂકા મરચાના ભાવ રૂપિયા 800થી લઈને 2600 સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.